જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો તમે બધા? મજામાં જશો? આજે આપણે કરી નાખ્યો છે ખર્ચો ત્રણસો રૂપિયાનો. બતાવું, આ હાકા લીધી છે જો ખખડે. ત્રણસો રૂપિયાનો ખર્ચો નથી કર્યો. આપણે ભેં લીધી છે એક લાખ ને પાંત્રીસ ચાલીસ હજારની છે. જો કે આવવાની છે આંકડી. કાલે સાંજે સાડા આઠ નવ વાગે આપણે હાટું કર્યું છે, તો અત્યારે આવવાની છે. તો હાલો આપણે એનો બ્લોગ બનાવશું. મારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. મિત્રો, આપણે આ મગફળી ફૂલ સુકાવા માંડી છે. જો તમે, વધારે નથી ઉકાતી પણ જમીન ફાટા પડી ગઈ, ફાળી નાખી જમીન. જો આમાં કુયા બે એમ નથી, મોટર વરસાદ આવશે નહીં. અને આપણે આ ખેતર ને ઓલું ખેતર ને ઓલું સામે ત્રણ ખેતર છે, એ બધા પાયેલા હોય તો પાંચ સાત દી નીકળી જાય. એટલે તાતા હાવ માંડવી સુકાવા માંડીએ. એટલે આપણે હે ને આજથી મોટર હાલતી કરી દેવાની. તો કટકા ગોઠવી અહીં. અને બે યુટિલિટી વાળા ભાઈને ફોન કર્યો હતા કે હવે થોડીક વારમાં આવે છે, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, મજા આવશે. મિત્રો, આપણે કટકાનો સેટઅપ ગોઠવી લીધો હોય. તડકો બહુ હોય એટલે થોડો કારો કારો આવતો હોય, પણ આપણે હવે હે ને મોટર હાલતી કરી દઈએ. કટકા ગોઠવાઈ ગયા, આપણે આપણા કુવે આવી ગયા અહીં. ચલો આપણે હવે ફટાફટ મોટર હાલતી કરી દઈએ. માંડવી કેમ હે બાકી કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. અને ભેંસ આવવાની છે, હજી થોડીક વાર છે, કંઈ આવે હવે. ભાઈ કહેતો હતો હવે થોડીક વારમાં હાલતો સામ. મિત્રો, આપણે મોટા થઈ ગયા હાલતી ડાયરેક્ટ પભાપા. તો હાલો હવે આપણે જઈએ આપણા ધંધુડે. લાઇટ રહે તો ઓળખે આપણે હાલતી કઈ હતી ખબર છે, ડાયરેક્ટ દંદુડે પીગત પાણી નહોતું આવતું, અહીં પાછા પીગત લાઇટ વહી ગઈ. તો હાલો આપણે હવે દંદુડે જઈ. મિત્રો, આપણી મોટર હાલતી થઈ ગઈ ને પાણી આવી ગયું. તો આથી કટકા ગોઠવવાના ત્રાહ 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 અહીં પાણી ખૂબે. તો લગભગ આપણે આ ચાર પાંચ કલાકનું હો ખામનો પાણી નીકળી જાય. હલો હવે આપણે ઘરે જઈએ, કારણ કે ઘરે આવવાની છે ભેંસ. તો હાલો આપણે હવે ઘરે જઈએ. મિત્રો, આપણે ભેંસ આવે છે. મિત્રો, આપણી ભેંસ આવી ગઈ છે. જો તમે કેવી મસ્તીની છે. મિત્રો, આપણી ભેંસ છે ને એક નંબર કુંડી. નહીં હોય તો હાલશે, બાકી નબળું નહીં હાલે હો દોસ્તો. ખડેલી એટલે ઊભું તો કઈ હે નહીં, પણ તોય એમ લીધી ને મસ્ત. મિત્રો, જો આપણે માંડવી હુકાવા માંડી જોરદાર. હું કહેતો તો હુકા હે હુકા હે, હુક પડી ગયો હે ને આપણે મોટર હાલતી કરી દીધી, પણ લાઇટ ડાયરેક્ટ વહી ગઈ. એને ખબર પડી ગઈ પાણી હાલતું કરી દીધું. તો હવે રાતે આપણે લોકો પાણી વારશું, લાઇટ આવશે તો હાલતી થઈ જાય મોટર આપણી, કે રાતે પાણી વારશું. બીજું આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી. મારા ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.